પન્નાલાલ પટેલની એક નોવેલ છે જેનું નામ છે માનવીની ભવાઈ. આ માનવીની ભવાઈમાં એક પાત્ર છે જેનું નામ છે કાળુ. એ એવું કહે છે કે આ દુનિયામાં ભૂંડામાં ભૂંડી વસ્તુ છે ભૂખ, અને એથી પણ ભૂંડી છે ભીખ. મિત્રો, આ વાત હું અહીંયા કેમ કહું છું? તમે હમણાં છેલ્લા 2-3 દિવસમાં તમારા ફોનમાં ઘણી બધી રીલ જોઈ હશે કે જેની અંદર ઈરાન દેશનો ઉલ્લેખ હશે. જો તમે ગૂગલ પર જાઓ, વિકીપીડિયામાં જાઓ અને સર્ચ કરો તો તમને ખ્યાલ આવશે ઈરાનની અંદર 99.9% લોકો મુસ્લિમ રહે છે, એટલે કે ઈરાન ઇસ્લામિક દેશ છે. પણ તેમ છતાં તેમના જ લોકો આજે તેમની જ ઇસ્લામિક કન્ટ્રીના શાસનની સામે લડી પડ્યા છે. આ ખાલી ઇકોનોમિક ક્રાઇસિસ નથી. ઈરાન અત્યારે એવું ડિક્લેર કરી રહ્યું છે કે ઇકોનોમિક ક્રાઇસિસથી લડે છે, પણ આ ઘણા બધા વર્ષોની અંદર થયેલી તકલીફોની સામે પોકારેલો એક અલગ જ જંગ છે. આજના સમયમાં ઈરાન એટલું બધું ઇકોનોમિક ક્રાઇસિસની અંદર ડૂબેલું છે કે એક યુએસ ડોલર બરાબર ત્યાંના 14 લાખ રિયાલ થાય છે. તમને ખબર છે કોઈ પણ દેશની ઇકોનોમી એ કોના કારણે ટકતી હોય છે? ત્યાંના લોકો અને ત્યાંના બિઝનેસના કારણે. છેલ્લા એક વીકની અંદર ઈરાનની અંદર 31 પ્રાંત છે, પણ એ 31 પ્રાંતમાંથી 21 પ્રાંત કમ્પ્લીટલી બંધ થઈ ગયા. શું કામ? કારણ કે ત્યાંના લોકો રીતસર રોડ પર આવી ગયા. ખાલી લોકો નહીં, લોકો, ત્યાંના વેપારીઓ, ત્યાંના દુકાનદારો, ત્યાંના નાનામાં નાના વ્યક્તિથી માંડીને મોટામાં મોટા વ્યક્તિઓએ રાયોટ્સ કરી દીધો, એક પ્રકારનો બળવો બોલાવી દીધો. શું કામ? ત્યાંની જ ગવર્મેન્ટની સામે. શું કામ? તો એનું એક કારણ છે મોંઘવારી. ત્યાં 60% કરતા વધારે મોંઘવારી વધી ગઈ છે અને ખાધા ખોરાકની અંદર 40% કરતા પણ વધારે ઇન્ફ્લેશન થઈ ગયું છે. હવે આટલા બધા ઇન્ફ્લેશનની સામે નાનો વ્યક્તિ શું કરે, ત્યાંના વ્યક્તિઓ શું કરે? અને એટલા માટે એમણે ત્યાંના મુલ્લા શાસન ઉપર એક અલગ જ જંગ પોકારી દીધી છે. કદાચ બની શકે આવનારા સમયની અંદર આ જંગ એ તખ્તાપલટનું કારણ પણ બની શકે. એક નાનકડી ચિંગારીએ બહુ મોટી આગનું સ્વરૂપ લઈ લીધું છે. ઈરાન પહેલા આવું નહોતું. આ 1979માં આયતુલ્લા ખમીની નામનો એક વ્યક્તિ છે જે ત્યાં ઇસ્લામિક રેવોલ્યુશન લાવે છે, અને આ ઇસ્લામિક રેવોલ્યુશન આવવાને કારણે આખો ઈરાન દેશ એ ઇસ્લામિક કન્ટ્રીમાં કન્વર્ટ થાય છે. હવે આટલું જ નહીં, પણ ત્યાંનું કાનૂન હવે ત્યાંના મુલ્લા ચલાવે છે. ત્યાંની સરકારી ઓફિસની જે ટોપ મોસ્ટ પોઝિશન છે તેમાં પણ આ મુલ્લા શાસન શરૂ થઈ જાય છે. મુલ્લા શાસન શરૂ થાય છે એનો પણ કોઈ વાંધો નથી, પણ એની સાથે સાથે ત્યાં ઘણા બધા અલગ બીજા કાનૂન પણ ખૂબ જ સખ્તાઈથી લાગુ પડે છે. જેમ કે હિજાબ પ્રથા. 1982-83ની અંદર ત્યાં એક નવો કાનૂન આવે છે કે જેના કારણે સમગ્ર ઈરાનની અંદર 9 વર્ષ કે 9 વર્ષથી મોટી કોઈ પણ દીકરી, સ્ત્રી, એમણે ફરજિયાત હિજાબ પહેરવો.
એક સમય એવો હતો ઈરાનનો, 1979 પહેલાનો, કે જ્યારે ઈરાનને પેરિસ ઓફ the East કહેવામાં આવતું. ત્યાંના લોકો સ્વચ્છંદ હતા, પ્રોગ્રેસિવ હતા, ભણતરની અંદર આગળ હતા. ઇવન ત્યાંની યુનિવર્સિટીની અંદર તો સ્ત્રીઓ પ્રોફેસરો હતી. પણ ક્યાંક ને ક્યાંક જે અપલિફ્ટ થઈ રહી હતી, 1979 પછી ડાઉનલિફ્ટમાં ચાલ્યું ગયું અને એની સામે સ્ત્રીઓ ઉપર થતા અતિશય અત્યાચારનું જ સ્વરૂપ કદાચ અત્યારનું ઈરાનનું આ તખ્તા પલટ યુદ્ધ છે. ખાલી આટલું જ નહીં, પણ ત્યાં મોંઘવારી, આટલું જ નહીં પણ ત્યાંની જે સિસ્ટમ, એની સામે લોકો આજે પ્રોટેસ્ટ કરી રહ્યા છે. તમે હાલ ઘણી બધી ઈરાનની રીલ્સ જોઈ હશે, જેની અંદર તમને એક ફ્લેગ દેખાતો હશે, જેમાં એક સિંહની હાથમાં તલવાર, લો અને એક સૂર્ય શાઇન થતો દેખાતો હશે. 1979 પહેલા આ ફ્લેગ લાગુ પડતો હતો. રઝા શાહ નામના વ્યક્તિએ 1935માં પર્શિયા નામનો જે દેશ છે એનું નામ એણે ઈરાન કરી દીધું હતું. આ એ જ ઈરાન છે જેટલું બધું પ્રોગ્રેસિવ હતું, એટલું બધું આગળ હતું, એટલું બધું ફ્રી કન્ટ્રી હતું કે જેને આપણે પેરિસ ઓફ the East કહેતા હતા. એની અંદર જ 1979 પછીથી આ બધા જ લો લાગુ પડી ગયા. અત્યારના સમયમાં આ વ્યક્તિઓ આ ફ્લેગને એક સિમ્બોલ તરીકે યુઝ કરે છે કે હવે બસ થયું, હવે આમાંથી નીકળવું છે અને ઈરાનને ફરીથી ઈરાન બનાવવું છે, પર્શિયા બનાવવું છે. ઇવન ઈરાનના લોકો તો હાલના સમયમાં એક્સ એટલે કે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને કહે છે કે ભાઈ, અમને યુએસ ગવર્મેન્ટ અથવા તો એલોન મસ્ક સેટેલાઇટની સેવા આપજો, ગમે ત્યારે બની શકે કે આ ગવર્મેન્ટ અમારી સેટેલાઇટની સેવાઓ અથવા ઇન્ટરનેટ પણ બંધ કરી દે. જો ઈરાનની અંદર તખ્તાપલટ થશે મિત્રો, તો સૌથી મોટી ઇમ્પેક્ટ આ બે દેશને આવશે. એમાંનો એક દેશ છે અમેરિકા અને બીજો દેશ છે ઇઝરાયલ. અને ઈરાન જો ઇસ્લામ મુક્ત કન્ટ્રી બને છે તો એની ઇમ્પેક્ટ ઘણા બધા જગ્યા પર પડશે. મિત્રો, જે જે જગ્યાએ તખ્તા પલટ થયો છે તેના પરિણામો ઘણા બધા અલગ આવ્યા છે. ઘણી જગ્યાએ સારા આવ્યા છે, ઘણી જગ્યાએ નબળા આવ્યા છે, પણ એના સાક્ષી આપણે છીએ. આપણી આજુબાજુમાં પણ શ્રીલંકાને લઈ લો, બાંગ્લાદેશને લઈ લો અને હાલમાં થયેલો રાઇટ્સ નેપાળને લઈ લો. બધી જ જગ્યાએ જો ગવર્મેન્ટ વ્યવસ્થિત કામ નથી કરતી તો ઝેન્ઝી કોઈને મૂકતા નથી અને મૂકશે નહીં. તમને ખબર છે, ઈરાન સાથે ભારતનો પણ એક ભૂતકાળ જોડાયેલો છે. ઈરાન 7મી 8મી સદીમાં પર્શિયા કહેવાતો અને ત્યાં રહેતા લોકો એટલે ફારસી લોકો, શાંતિપ્રિય અને પ્રોગ્રેસિવ લોકો હતા. હવે એ સમય દરમિયાન ઇસ્લામ દેશ એ આ ફારસ ઉપર એટલે કે પર્શિયા ઉપર ઇન્વેડ કરે છે, જેના કારણે ફારસી પ્રજા અને તેના નેતા રાજા હારી જાય છે અને ધીરે ધીરે ઇસ્લામનો પ્રવેશ હવે થાય છે આ ઈરાન ઉપર એટલે કે પર્શિયા ઉપર.
હવે એ સમય દરમિયાન ઇસ્લામ ધર્મના લોકો આ ફારસી લોકોને ખૂબ હેરાન અને પરેશાન કરે છે. કેમ? કારણ કે એમનો ધર્મ હોય છે જરથોસ્ટિયન, જરથોસ્ટિયન ધર્મને પાળતો સમાજ. એટલે એમાંના મોટા ભાગના લોકોને એ લોકો કાં તો ઇસ્લામ સ્વીકારવાનું કહે છે અને જો ન સ્વીકારવું હોય તો એના ઉપર જોર જુલ્મ અને અત્યાચાર થાય છે. ઉદાહરણ તરીકે એમની પાસેથી જાજિયા પ્રથા, એટલે કે જાજિયા એટલે કર લેવામાં આવે છે. ના, આ લોકો એ સમયે ત્યાંથી નીકળી જાય છે, પોતાની સાથે ભારેલો અગ્નિ લઈને ભારત આવે છે અને ભારતમાં આવીને એ રાજાને, ગુજરાતની અંદર આવીને ત્યાંના રાજાને રિક્વેસ્ટ કરે છે કે અમે ઈરાનથી આવ્યા છીએ, પર્શિયાથી આવ્યા છીએ, આટલા લોકો છીએ અને હવે અહીંયા આશરો લેવા માંગીએ છીએ. રાજાના જે વજીર હોય છે, દીવાન હોય છે, એ એક દૂધનો પ્યાલો લઈને એમના સુધી પહોંચાડે છે. તમે આ સ્ટોરી ક્યાંક ને ક્યાંક સાંભળી હશે. દૂધનો પ્યાલો જોઈને જે પેલા ફારસી લોકો છે એ જ લોકો હવે એની અંદર સાકર ઉમેરીને પાછો આપે છે અને કહે છે કે આ દેશની અંદર અમે એવી રીતે ભળી જશું કે જેમ સોનાની અંદર સુગંધ ભળે, દૂધની અંદર સ્વાદ વધે, એમ ભારત માટે કંઈક કરતા રહેશું. અને એમના જ વંશજોથી લઈને આજનો સમાજ, જેને આપણે પારસી સમાજ કહીએ છીએ, અને એમાંથી ઘણા બધા વ્યક્તિઓએ ભારત માટે ઘણું બધું યોગદાન કર્યું છે. રતન ટાટાને લઈ લો, ગોદરેજ ફેમિલીને લઈ લો, આધાર પૂનાવાલાને લઈ લો, આવા તો ઘણા બધા કેટલા લોકો છે. ઇવન ઘણા એક્ટર્સ પણ છે, બોમન ઈરાની, કે જેમણે ભારત અને ભારત માટે કંઈક કર્યું છે. તો આ એક સમાજ છે પારસી સમાજ, જે પણ ત્યાંથી બિલોંગ કરે છે. અને એટલે જ મિત્રો, જ્યારે આ ભૂખની વાત આવે ને ત્યારે જરૂરથી ક્યાંક ને ક્યાંક બદલાવ થાય, થાય અને થાય. વંદે માતરમ.